हम हैं हीरो।
ઉના શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે રાજેન્દ્ર કુમાર એન્ડ બ્રધર સ્ટોર, માતંગી કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
Una પોલીસે લુવાર ચોક પાસેથી શંકાસ્પદ મોટરસાયકલ ચાલકને ઝડપી પાડી અને કાર્યવાહી કરી હતી. પોલીસને ખાનગી રૂપે બાતમી મળી હતી કે ઉનાના લુવાર ચોક પાસે ઈસમ શંકાસ્પદ મોટરસાયકલ લઈને આવી રહ્યો છે. જેવી બાતમી મળતા ઉના પોલીસે આ ઈસમ સમીર રમેશભાઈ સરવૈયાને ઝડપી પાડી અને તેના પર કાર્યવાહી કરી છે.